હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. સવારના વાગી ગયા છે 9 અને આપણે ચા પાણી કરીને તૈયાર થઈ ગયા છીએ. અને અહીંયા મમ્મી સરસ મજાની પૂજા કરવા બેઠા છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે હું આવી ગયો છું ઘરે પાછો, હાલ આરામ કરવા માટે. સવારે 6 વાગે દુકાને જતા રહીએ, અત્યારે પાછા ફ્રી પડીએ છીએ. 11 વાગ્યા આવ્યા, હવે ઘડીક કલાક આરામ કરી પાછા દુકાને જવાનું. શું કરે નહીં નહીં?
આ જો ને ઉપર ચડીશું.
શેના માટે?
આરો સાફ કરવા માટે.
એવું છે?
પાણીમાં ખબર નહીં માટી આવે છે ને, તે ખોલાય સાફ કરી દેવા.
એવું છે એમ?
આવી ગયા તમે?
હો, હવે રસોઈનું કંઈક તૈયારીઓ કરો, હવે ભૂખ લાગી.
બસ આ જો ચાલુ જ છે તૈયારી, એક બાજુ એક બાજુ સફાઈ થાય છે.
એવું એમ ને?
બંને કામ સાથે કરીએ ત્યારે જ મેળ આવે ને.
તું ટ્યુશન ગયો?
ભાઈ ટ્યુશન ગયા અને પવિત્રાબેન હજુ તો સુઈ ગયા છે. એને આજે ઠીક નથી ને, એટલે સ્કૂલે નથી ગયા એ તો.
એવું છે? પછી વધારે તબિયત ખરાબ હોય પછી દવા બવા લાવી લઈ આવજો.
ના ના, એને તો ખાલી શરદી જેવું છે, એટલે દવા તો અમે ક્યાં ઘરે છે.
એવું છે?
દવા કરતા તો પુણ્ય કાઠું પડે બહુ.
હમ હમ.
દવા તો કાઠું પડે છે. હેલો ગાઈસ, જો વાગી ગયા છે સાંજના 4 અને આપણે બેસી ગયા છીએ કપડાં વાળવા માટે. અને આપણે જો સવારે મસ્ત મજાનું આરો સાફ કરી દીધું છે અને ત્યાં જગ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. એ જગ આપણે લઈ જવા છેક સુધી બનેલા રહેજો. આજે કંઈક નવું જોવા મળશે, કાં તો ગેમ લઈને આવીએ કાં તો બહાર જઈએ, તો કંઈક નવું જોવા મળશે. તો બ્લોગ પ્લીઝ સ્કીપ ના કરતા, છેક સુધી જોજો. તો મળીએ પછી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે કોમેન્ટ પણ સારી સારી કરો કે તમને બ્લોગ અમારા કેવા લાગે છે અને કેવો બ્લોગ તમને જોવો ગમે છે, તો એવો જ બ્લોગ લઈને અમે આવીશું. તો પ્લીઝ કોમેન્ટ જરૂરથી કરો. હેલો ગાઈસ, જો અમે આવી ગયા છીએ અમારા ફૈજીના ઘરે અને આ છે અમારા ફૈજી.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને? જય તબિયત?
હવ મજા. સરસ સરસ.
તો છે બાપા?
બાપા બહાર ગયા મંદિર.
બહાર ગયા એમ ને?
હા, તમારી તબિયત સારી ને?
બસ, હા, સરસ હો, સરસ.
બસ.
બસ. હેલો ગાઈસ, જો વાગી ગયા છે રાતના 9:30 અને આપણે જઈએ છીએ હવે દુકાને. અને હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો મળીએ હવે કાલે બ્લોગમાં. બાય બાય અને ગુડ નાઇટ બધાને.